હું તમને એક આજે મારો અનુભવ શૅર કરવા માંગુ છું. અમારી ઑફિસ પર બે બહેનો વર્ષોથી નિયમિત રોકાણ માટે આવે. બહેનોના નામ છે ગીતા, બબીતા. બંને બહેનો ખૂબ સરસ રીતે ઇન્વેસ્ટમેન્ટ સમજે, પરંતુ બંનેના વર્તનમાં થોડો ફરક. તો ગીતા જે છે એ એવું માને કે મને ગોલ્ડ ખરીદવાની જરૂર નથી, હું ગોલ્ડ ડિજિટલ લઈશ, ફિઝિકલ નહીં લઈશ, એટલે ગોલ્ડના એક્સચેન્જ ટ્રેડેડ ફંડ આવે એમાં રોકાણ કરીશ. બબીતાને એવું કે ના, જ્યાં સુધી હું સોનું મારા હાથમાં ન જોઉં ત્યાં સુધી મને ચેન ના પડે, એટલે હું સોનું ખરીદીશ. બંને જણા 10-10 હજાર રૂપિયા દર મહિને સોના માટેના અનામત રાખે અને ઇન્વેસ્ટ કરે. અને વર્ષો પછી એક ઘટના બને છે કે બબીતાને પૈસાની જરૂર પડે છે અને બબીતા કોઈને કહી શકતી નથી કે મને પૈસાની જરૂર છે, અને એને સોનું વેચવું પડે છે. સોનું વેચવું પડે છે એટલે લોકોને ખબર પડે છે, એટલે ત્યાં કદાચ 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 એના સન્માનને ઠેસ પહોંચે છે. સગવડ સચવાઈ જાય છે પણ સન્માનને ઠેસ પહોંચે છે. જ્યારે ગીતાને પણ વચ્ચે એક સમય એવો આવ્યો કે જ્યારે પૈસાની જરૂર પડી, તો ગીતાએ એ સોનું ગોલ્ડ ETFમાં એક્સચેન્જ ટ્રેડેડ હોવાને કારણે ક્યારે પૈસા મ્યુચ્યુઅલ ફંડમાંથી વિડ્રો કર્યા એ કોઈને ખબર ના પડી અને બંનેના વળતર સરખા રહ્યા, સગવડ ગીતાને વધારે મળી. તો તમે વિચારો, ગીતા કરવું છે કે બબીતા કરવું છે?